પંચમહાલ જિલ્લામાં પુરવઠા વિભાગે સરકારી અનાજમાં ગેરરીતિ આચરતા સસ્તા અનાજના દુકાનદારો સામે ફરી એકવાર તવાઈ બોલાવી. સરકાર અનાજમાં ગેરરીતિ આચરવા બાબતે પુરવઠા વિભાગ દ્વારા એક સાથે અઢાર જેટલી સસ્તા અનાજની દુકાનોના પરવાના કાયમી રદ કરાયા. સરકારી અનાજમાં ગેરરીતિ આચરવા બાબતે પુરવઠા વિભાગ દ્વારા એક સાથે અઢાર જેટલી સસ્તા અનાજની દુકાનોના પરવાના કાયમી રદ કરાયા, જ્યારે સાત દુકાનના પરવાના નેવું દિવસ માટે મોકૂફ કરાયા છે. જિલ્લા પુરવઠા વિભાગે શહેરાની પાંચ, મોરવા હડફની બે, હાલોલની એક, ઘોઘંબા બે, ગોધરાની છ, કાલોલની બે મળીને કુલ અઢાર દુકાનોનો પરવાનો કાયમી રદ કર્યો. તો શહેરા તાલુકાની ચાર, મોરવા હડફની એક, ગોધરાની બે એમ કુલ સાત દુકાનના પરવાના નેવું દિવસ માટે મોકૂફ રખાયા છે. આ સાથે જ આ મામલે રૂપિયા છત્રીસ લાખ ઇઠ્યોતેર હજારથી વધુનો દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પુરવઠા વિભાગે સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક તપાસ કરતા સામે આવી છે ગેરરીતિઓ. જિલ્લા પુરવઠા વિભાગની કાર્યવાહીને લઈને ગેરરીતિ આચરતા દુકાનદારોમાં ફફડાટ. સરકારી અનાજમાં ગેરરીતિ આચરવા બાબતે પુરવઠા વિભાગ દ્વારા એક સાથે અઢાર જેટલી સસ્તા અનાજની દુકાનોના પરવાના કાયમી રદ કરાયા, જ્યારે સાત દુકાનના પરવાના નેવું દિવસ માટે મોકૂફ કરાયા છે. જિલ્લા પુરવઠા વિભાગે શહેરાની પાંચ, મોરવા હડફની બે, હાલોલની એક, ઘોઘંબા બે, ગોધરાની છ, કાલોલની બે મળીને કુલ અઢાર દુકાનોનો પરવાનો કાયમી રદ કર્યો. તો શહેરા તાલુકાની ચાર, મોરવા હડફની એક, ગોધરાની બે એમ કુલ સાત દુકાનના પરવાના નેવું દિવસ માટે મોકૂફ રખાયા છે. આ સાથે જ આ મામલે રૂપિયા છત્રીસ લાખ ઇઠ્યોતેર હજારથી વધુનો દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પુરવઠા વિભાગે સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક તપાસ કરતા સામે આવી છે ગેરરીતિઓ. જિલ્લા પુરવઠા વિભાગની કાર્યવાહીને લઈને ગેરરીતિ આચરતા દુકાનદારોમાં ફફડાટ. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.